નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. ટેકાના ભાવે જે મગફળીની ખરીદી છે તે મોરબીમાં આજથી પ્રારંભ થઈ છે. આમ તો રાજ્ય આખામાં 11 તારીખથી પ્રારંભ થઈ ગયો છે, પરંતુ મોરબીમાં જે છે 10 દિવસ પછી એટલે આજથી પ્રારંભ થઈ ગયો છે. મોરબી જિલ્લાની વાત કરીએ તો હળવદમાં જે છે તે 11 તારીખે જ પ્રારંભ થઈ ગયો હતો, જ્યારે ટંકારામાં જે છે 2 દિવસ પહેલાં જ પ્રારંભ થયો. ત્યારે મોરબીમાં પણ આજથી જે છે તે આ ટેકાના ભાવે મગફળી ખરીદીનો જે છે પ્રારંભ થઈ ગયો છે. ત્યારે અત્યારે જે છે તે ખેડૂતોના મોઢા મીઠા કરાવી અને આ મગફળી કેન્દ્રનો જે છે તે પ્રારંભ કરવામાં આવ્યો છે. માળિયા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ દ્વારા જે છે અત્યારે આ ખરીદી કરવામાં આવી રહી છે અને ખેડૂતોને મોઢા મીઠા કરાવી અને આ પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે તમે જોઈએ છો કે માળિયા તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ જે મનહરભાઈ બાવરવા છે તેના દ્વારા છે. ત્યારે અહીંયા જે પ્રોસેસ હોય છે ત્યારે સૌથી પહેલાં ખેડૂતો આવે ત્યારે કેવી રીતે એને માપણી કરવામાં શું કાંઈ હોય છે?
પેલા દાણા ફોલવાના રહીએ 200 ગ્રામ, એમાંથી જે ઉતારો કાઢી ઉતારો પરફેક્ટ બેસે એટલે આગળ જોખવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવે. બસ એ જ પ્રોસેસ.
કેવી રીતે જોખમ તો દાણા પછી?
એટલે સેમ્પલ માટે દાણા માનો કે એક ઉતારો ને 1.43 નીકળે, 143 ગ્રામ એટલે એ ઓકે.
ઓકે, એક ઉતારામાં એક ને એક
143 ગ્રામ નીકળે 200 ગ્રામમાંથી એટલે ઓકે, એટલે જોખવાનું ચાલુ કરી દે ખેડૂતનું.
ચાલુ કરી દે. ઓકે, તો આપણે તમે જોઈશો ખેડૂતો પણ આવી ગયા છે. અત્યારે અહીંયા ખરીદીનો જે છે તે પ્રારંભ કરી દેવામાં આવ્યો છે અને સૌથી પહેલી જ ખરીદી અત્યારે આ ખેડૂતની જે છે તે થઈ રહી છે. ને તમે જુઓ, આ અત્યારે જોખવાનો પ્રારંભ થઈ ગયો છે અને જોખીને જે છે તે ખરીદ કેન્દ્રમાં આ છે તેમાં વેરહાઉસમાં રાખવામાં આવશે. ત્યારે આપણી સાથે અહીંયા આ તાલુકા સંઘના પ્રમુખ જે છે મનહરભાઈ છે. મનહરભાઈ, આ કેટલા જે ખેડૂતો જે છે આજે બોલાવવામાં આવ્યા છે, કેવી રીતે ખરીદી કરવામાં આવે છે, શું ભાવ છે?
હવે સાહેબ, પહેલાં તો હું મોરબી અપડેટનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જ્યારે અમે કોઈ પણ સંસ્થા અમારી કામ કરતી હોય ત્યારે મોરબી અપડેટ અમારી તમામ નોંધ લેતી હોય છે. એટલે પહેલાં તો હું તમારો આભાર માનું છું. હવે આજે આપણે જે મગફળીની ખરીદી એ ભારત સરકારની PSS યોજના એ મુજબ 1356 રૂપિયામાં એક મણની કિંમત છે. એટલે આપણે ટોટલ અત્યારે 752 જેવા ખેડૂતોની ઓનલાઈન અરજી અત્યારે હાલમાં આપણી પાસે છે. બીજું કે ટોટલ આપણે મોરબી જિલ્લામાં 8000 જેવી ઓનલાઈન અરજી મગફળીની થઈ છે. એમાં સૌથી વધારે ટંકારા તાલુકામાં થઈ છે. માળિયા તાલુકામાં બહુ વાવેતર છે ને એટલે બહુ ઓછી થઈ. પણ અમે આપણે મોરબી જિલ્લામાં 3 સેન્ટર ખોલવામાં આવ્યા છે. એમાં ટંકારા, હળવદ અને આપણે ત્રીજું મોરબી માર્કેટ યાર્ડમાં. એમાં અમે બધાએ સાથે મળી અને મોરબી તાલુકામાં ખરીદી ઓછી છે તો અમને ટંકારા તાલુકામાંથી 1500 જેવા ખેડૂત અમને, એક મિનિટ, ધારાસભ્યનો ફોન.
ઓકે, 1500 જેવા ખેડૂતો જે છે બીજાને પણ જે ટંકારા તાલુકાના જે છે તેને પણ અહીંયા બોલાવવામાં આવશે. ત્યારે આપણી સાથે ખેડૂત પણ જે છે, હા, તમારું નામ કહેજો.
સુરેશભાઈ છગનભાઈ જીવાણી, ખાનપર.
તમે કેટલી મગફળી લઈને આવ્યા, કેટલો આ વખતે ઉતારો તમારો આવ્યો, શું કહે?
મગફળી આશરે 300 મણની આસપાસ લાવ્યો છું અને ઉતારો 1.44 45નો ઉતારો કાઢ્યો છે. ત્યાર પછી એને વજન કરવાનું ચાલુ કર્યું છે.
ઓકે, આ વખતે વાવેતર કેટલું કર્યું હતું અને કેટલી તમારે મગફળી થઈ?
મગફળી આશરે 25થી 30 મણ થશે.
નકર દર વર્ષે કેટલી થાય?
35-40 મણ થાય. આ વર્ષે ઉતારો ઓછો છે વરસાદના હિસાબે.
વરસાદના કારણે. ઓકે, અત્યારે જે આમાં ભાવ જે છે ટેકાના ભાવે અને બજાર ભાવ છે એમાં શું ફેર?
બજાર ભાવમાં અત્યારે યાર્ડની અંદર હરાજીમાં સારી મગફળી ક્વોલિટી થાય તો 1200 રૂપિયા મળે છે. આમાં સરકારે જે ખરીદી કરી એમાં સારું જ ખેડૂને 1356 રૂપિયાના ભાવ એવા નક્કી કરેલ છે તો પરવડે એમ, બાકી યાર્ડમાં પરવડે એમ નથી વેચવામાં.
આમાં પણ ક્વોલિટી પ્રમાણે દેતા છે,
ક્વોલિટી વજન પૂરતો, ભરતી પૂરતી હોય તો જ આમાં માલ આવે, નકર ન લે.
ઓકે, આપણી સાથે અહીંના જે છે, હા હા, ગુજકો માસોલના અધિકારી પણ અહીંયા છે. તમારું નામ કહેજો.
ઉત્સવભાઈ, માળિયા સંઘ મેનેજર. હા,
ગુજકો માસોલમાંથી કોઈ આવે છે?
ગુજકો માસોલમાંથી આવ્યા છે, એના બધી હું જ કહી દઉં.
ઓકે, આપણે જિલ્લામાં કેટલી જે આપણે જે નોંધણી થઈ છે, શું કાંઈ છે?
આપણે મોરબી તાલુકામાં, આપણે મોરબી, માળિયા અને વાંકાનેર ત્રણ તાલુકામાં મોરબી સેન્ટર ઉપર 703 રજીસ્ટ્રેશન છે અત્યારે હાલમાં અત્યારે આપણા.
ઓકે, 703. ઓકે, ગુજકો માસોલનો અધિકારી પણ છે, આપણે તેની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરશું. હા, તમારું નામ કહેજો.
નિખિલભાઈ ભાગ્યા, ગુજકો માસોલ મોરબી.
નિખિલભાઈ, ટોટલ કેટલી અરજી આવી છે, કેવી રીતે છે, શું કાંઈ છે?
હાલ તો આપણે 700 જેવી ખેડૂતોની અરજી મોરબી તાલુકા સંઘને આપેલ છે. હજી વધારે ખેડૂતો ટંકારામાંથી જે નજીકના ગામડા છે મોરબીથી, એ લોકોનું મેપિંગ આપણે મોરબી સેન્ટર ઉપર આપી અને ખરીદી કરવાની છે.
ઓકે, ટંકારામાં કેટલો છે અને ખેડૂતોનો કેવો પ્રતિભાવ છે? દાખલા તમે કેટલા દરરોજ ફોન કરવામાં આવે છે, કેવી રીતે ખરીદી કરવામાં?
હાલ સેન્ટર ખાતે અત્યારે 50 ખેડૂતો બોલાવવામાં આવે છે. પછી હવે ધીમે ધીમે જેમ ગ્રીપ આવશે એમ વધારે 100 100 ખેડૂતને મેસેજ કરી અને દરરોજ 100 ખેડૂતને બોલાવવામાં આવશે સેન્ટર ઉપર.
આ પ્રારંભ ક્યાં સુધી ચાલવાની છે, શું કહે છે?
આ ખરીદી 11 તારીખથી ચાલુ થઈ છે. 11 તારીખથી માંડી અને 90 દિવસ સુધી સરકારના નિયમ મુજબ ખરીદી કરી શકાય.
મોરબીમાં 10 દિવસ મોડું થવાનું કારણ શું છે?
મોરબીમાં બધું આયોજન ચાલુ હતું. આમ તો જોવા જઈએ તો બહુ મોડું નથી થયું, પણ અત્યારે આજે શુભારંભ થઈ ગયો છે એપીએમસીમાં.
ઓકે, પછી મોરબીમાં જે મોરબી સિવાયના બીજા ખેડૂતોને કંઈ બોલાવવામાં આવશે, કેવી રીતે?
મોરબી માળિયા અને જે મોરબી તાલુકાના જે નજીકના ગામડા છે અહીંથી ટંકારા પછીના જે એ 1500 ખેડૂત જેવા મોરબીથી ટંકારા તાલુકાના ખેડૂતો મોરબી સેન્ટર ખાતે પોતાની જણસી લઈને આવશે મગફળી.
ક્યાં સુધી આ ચાલુ રહેશે કીધું તમે?
10 તારીખથી 90 દિવસ સુધી.
આગામી 90 દિવસ સુધી જે છે ચાલુ રહેશે. બીજું મનોજભાઈ, ખેડૂતોને બીજો કઈ સંદેશો તમે આપવા માંગતા હોય, કારણ કે આજે કેટલા ખેડૂતોને બોલાવે, કેટલા આવ્યા છે, શું કાંઈ છે, ઓછા આવ્યા એનું કારણ શું?
હવે અત્યારે અમારા ધારાસભ્ય શ્રી મોરબી માળિયા 65ના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા અમારા આજે ખાતમુહૂર્તની અંદર હાજર રહેવાના હતા, પણ કોઈ એવું કારણસર હાજર રહી શક્યા નથી અને એમનો સંદેશો પણ અમને અત્યારે મળ્યો છે કે ખેડૂતોને પૂરતા ભાવ મળે અને વ્યવસ્થિત ખરીદી થાય. બાકી આજે અમે ટોટલ 20 ખેડૂતોને બોલાવેલા છે, એમાં 20માંથી 9 ખેડૂત અત્યારે હાજર છે. નથી આવ્યા એનું કારણ છે કે અત્યારે હજી ખેડૂતો પાસે પૂરતો માલ ચોખ્ખો થયેલ નથી.
ઓકે, તો જે બાકી રહ્યા છે એ ખેડૂતોને કેવી રીતે પછી ખરીદી કરાશે?
બાકી રહ્યા એ ખેડૂતોને અમે રોજ 25થી 30 મેસેજ છોડશું.
ઓકે, અને બે ફેરે રિમાઇન્ડર આપવાનું હોય કેવી રીતે હોય છે?
એટલે આ બે ફેરે માનો કે આજે જે ખેડૂત નથી આવ્યા એ ખેડૂતોને અમને પાછા શુક્રવારે સાંજે ફોન કરી અને શનિવારે જે ખેડૂત નથી આવ્યા એમની ખરીદી અમે કરશું.
ઓકે
એટલે શનિવાર છે એ જે ખેડૂત નથી આવ્યા એના માટે સ્પેશિયલ શનિવાર અમે ફાળવ્યો છે.
ઓકે, જે દાખલા કે અઠવાડિયા દરમિયાન જે સોમથી શુક્ર લગીન જેને ફોન કરવામાં આવે ન આવે એના માટે શનિવાર જે છે સ્પેશિયલ ફાળવવામાં આવ્યો છે. જે બાકી રહી ગયા ખેડૂતો જે છે તેને શનિવારે બોલાવી અને એની પણ જે બાકી રહી ગયા હોય તેની ખરીદી કરવામાં આવી રહી છે. એટલે અત્યારે આમ તમે જોઈ શકો કે મગફળીની જે છે તે ખરીદીનો મોરબી સેન્ટર ખાતે આ પ્રારંભ થઈ ગયો છે અને હળવદમાં 11 તારીખથી થઈ ગયો છે, જ્યારે 2 દિવસ પહેલાં ટંકારામાં પ્રારંભ થઈ ગયો છે. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.